મારા કનૈયાને મોરલી જોઈ છે. મોરલીના સૂર મધુર કનૈયો મારો આવે છે. બગદાણામાં ઉડે રે ગુલાલ, બાપા સીતારામ.
મૃતમેતદેવ ગોવિંદ દામોદર માધવેતિ જીવે રસગ્ને મધુરા પ્રિયાત્મા સત્યં હિતત્વં પરં વદામિ. અવર્ણેથા મધુરાક્ષરાણિ ગોવિંદ દામોદર રામ રામ હરે હરે. હે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. હે હરે રામ હરે રામ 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 હરે હરે. હે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. હે હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. હે હરે રામ હરે રામ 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 હરે હરે. હે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હે હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હે હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હે હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી, સદગુરુ ભગવાન કી, શામળિયા ભગવાન કી, સનાતન ધર્મ કી, ભાગવત ભગવાન કી, આજ શક્તિ અંબે માત કી, સુખદેવજી મહારાજ કી, ગૌ માતા કી, ગંગા મૈયા કી જય. ઓ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. પરમપિતા પરમેશ્વરી અસીમ કૃપાથી, સદગુરુજીની અતિશય કરુણાથી આપ સૌ પવિત્ર શ્રાવણ માસના સુંદર મજાના તહેવારોના માહોલમાં શ્રીમદ ભાગવતજીની કથાનું આપ રસપાન કરી રહ્યા છો.
Bayal Dakhrol ગામના સૌ યુવા શક્તિ, નારી શક્તિ, સૌ ગ્રામજનો, વડીલો, નાના ભૂલકાઓ, સૌના સહિયારા સહકારથી આપ સૌ આ સુંદર મજાનું આયોજન કરી શક્યા છો. આવો ખૂબ જ પ્રેમથી, ભાવથી, એકાગ્ર ચિત્તે પરમાત્માની અતિશય દિવ્ય પાવન ગંગાની અંદર ડૂબકી લગાવીએ. બીજા સ્કંદની અંદર આહારની શુદ્ધિની વાત કરી. વેદ વ્યાસજીએ સ્કંદ પૂરો કર્યો છે. મારો તમારો આહાર શુદ્ધ હોવો જોઈએ. જેવું અન્ન એવો ઓડકાર, જેવું પાણી એવી વાણી. વાણી જો પવિત્ર રાખવી હોય, વાણી જો શુદ્ધ રાખવી હોય તો ગમે ત્યાં પાણી નહીં પીવું. મન જો પવિત્ર રાખવું હોય તો ગમે ત્યાં ગમે તેવું ક્યારે પણ ભોજન નહીં કરવું. આપણને એમ થાય કે આપણે કઈ થોડા દારૂ પીએ છીએ, જુગાર રમીએ છીએ, માંસાહાર કરીએ છીએ, પણ હજુ આપણે હોટલમાં જવાનું છોડતા નથી. હોટલની અંદર તમે ભોજન કરો એટલે એ હોટલમાં દારૂડિયો પણ આવે, જુગારી પણ આવે, માંસાહારી પણ આવે, બેવિચારી પણ આવે. એ લોકો એમના જે ભોજન પીરસવાના જે વાસણ હોય બરાબર સાફ ન કરતા હોય, એની અંદર એ બધા પરમાણુઓ પડ્યા હોય અને તમે એમાં ભોજન કરો એટલે ભોજનની અશુદ્ધતા તમારા અંદર આવી જ જાય. ઘણા વખતે પત્ની એના પતિને સમજાવે કે મેં સત્સંગમાં સાંભળ્યું છે ગમે તેવું ભોજન ન કરાય, હોટલમાં ન ખવાય. એટલે પતિ એનો શું કે એની પત્નીના, હોટલમાં જેટલું ટેસ્ટફુલ બને છે એવો ટેસ્ટ તું ઘરમાં નથી લાવી શકતી. એવો ટેસ્ટ ઘરમાં ક્યાંથી આવે? પેલો કંદોયો ભઠ્ઠા આગળ ઉભો હોય, પરસેવેથી રેબ જેબ થઈ ગયો હોય, એના ગોટા બનાવવા હોય એટલે તેલ મૂક્યું હોય કડાઈમાં, આખો ડબ્બો ઠલવ્યો હોય, પછી તેલ આવ્યું છે કે નથી આવ્યું એ જોવા માટે સમજી ગયા ને બધા? એ કઈ પાણીના છંટકાવ ના કરે, એ તો બરાબર નો પરસેથી રેપ જેપ થયો હોય ને એ જ લઈને છમ. હવે બોલો, આવા છમકારા ઘેર થોડા બોલે અને આ ટેસ્ટ કઈ થોડો ઘરમાં આવે? અરે રે, આપણે કેવું ખાઈએ છીએ. એ ગોટા તૈયાર થાય, જે જમવા વાળા આવે જમે, એ ગોટાની સાથે ચટણી પણ હોય. તમે જો ગોટા ખવાય પણ ચટણી રહી ગઈ હોય, એ ચટણી શું એ લોકો ઢોરી દે, નાખી દે, એમને એમ ડીશ અંદર લઈ જાય ચટણી વાળી, અને પછી બીજું આવે એટલે એમાં થોડી બીજી અંબોરી. વાહ રે વાહ, કેવો ટેસ્ટ છે. હવે આ બધા ટેસ્ટ કઈ ઘરમાં થોડા આવે? અને ચટણી ઢોળી દે ને કેટલી બધી ચટણી બનાવવી પડે. આ મોંઘવારીના જમાનામાં કોઈ ઢોરી દે? હોટલ વાળા એક એક પૈસાની એ લોકોને કિંમત હોય, ગમે તેવું ખવાય નહીં. અહીંયા ત્રીજા સ્કંદની અંદર વેદ વ્યાસજી વર્ણન કરી રહ્યા છે. ત્રીજો અને ચોથો સ્કંદ એ વિદુર અને મૈત્રીની કથાનું ગાન આવે છે. પરીક્ષિત રાજાની સામે સુખદેવજી મહારાજ ગંગાના કિનારે કથાનું ગાન કરી રહ્યા છે. પરીક્ષિત રાજાએ આ શરૂઆતમાં પ્રશ્ન પૂછ્યો છે, ભગવાન, વિદુરજી સમૃદ્ધિ ભર્યું હસ્તિનાપુરનો રાજભવન છોડી મૈત્રીના આશ્રમમાં કેમ પધાર્યા? એ હસ્તિનાપુરના મહામંત્રી છે. એ મહામંત્રી પદ છોડી, હસ્તિનાપુરનો રાજભવન છોડી એના મૈત્રીના આશ્રમમાં શું કરવા જવું પડ્યું? સુખદેવજી મહારાજ કહે છે, રાજાને એનું કારણ છે દુષ્ટ દુર્યોધન. કૌરવ પાંડવો જુગાર રમવાની શરૂઆત કરે એ વખતે વિદુરે અટકાવ્યા છે. આપણા ભારતીય શાસ્ત્રમાં બે નીતિ છે, એક વિદુર નીતિ, બીજી ચાણક્ય નીતિ. ચાણક્ય નીતિ, વિદુર નીતિ વાંચવા જેવી છે, પણ આપણને નીતિ બહુ ગમતી નથી. આપણને તો રુચિ બહુ ગમે છે. આપણી રુચિ પ્રમાણે આપણે જીવવું છે. મનુસ્મૃતિ એ પણ નીતિશાસ્ત્રની વાતો કરી રહી છે. ગૃહસ્થને કેમ જીવવું, સંન્યાસીને કેમ જીવવું.
ગૃહિણીને કેમ જીવવું, ગૃહસ્થાશ્રમમાં સ્ત્રીને કઈ રીતે જીવવું, એમાં બધી નીતિની વાતો છે. મનુસ્મૃતિમાં એક નિયમ છે, જ્યાં સુધી દીકરી કુંવારી હોય ત્યાં સુધી પોતાના પિતાના કાબુમાં રહેવી જોઈએ. દીકરી પરણાવી સાસરેની અંદર પોતાની જાતને ખૂબ ભણેલી માનવા વાળી સ્ત્રીઓ આ વાતનો બહુ મોટો વિરોધ કરી રહી છે. સ્ત્રીનું સ્વાતંત્ર્ય હોવું જોઈએ. સંતોએ, મહાપુરુષોએ, આપણા ઋષિઓએ ના પાડી છે, સ્ત્રીએ જો પોતાની સલામતી ઈચ્છવી હોય, એને જો એનું જીવન બરાબર સારી રીતે શીલવંત રીતે જીવવું હોય તો સ્ત્રી કદી પણ સ્વતંત્ર રહી શકે નહીં. એના શરીરની રચના એ પ્રકારની છે, એના કારણે એનાથી કદી પણ સ્વતંત્ર રહી શકાય નહીં. સ્ત્રી પુરુષ સમોવડી છે, જરૂર છે પુરુષ સમોવડી. સ્ત્રી પુરુષ સમોવડી નહીં, સ્ત્રી તો પુરુષથી પણ અધિક છે. ભલે ને પુરુષ કરતા પણ અધિક હોય, છતાં પણ એને એની પોતાની મર્યાદા છે. એ મર્યાદાની લક્ષ્મણ રેખાની અંદર એને જીવવાનું હોય એવું મનુસ્મૃતિ વાત કરી રહી છે. અમારા ગોસ્વામી સમાજના મૃત્યુ પછી સમાધિ અપાય. પુરુષની સમાધિ હોય તેની રક્ષા ન થાય, પણ જો ભલે ઘરડા વયોવૃદ્ધ માજી મરી જાય તો એ બાર દિવસ સુધી એની સમાધિ ઉપર રક્ષા મૂકવામાં આવે છે. આટલું બધું સ્ત્રીના રક્ષણની જરૂર છે, પણ અત્યારે સ્વતંત્રતાની બૂમો પાડવા વાળી નારી શક્તિ બેફામ થઈ ચૂકી છે. અને પછી આપણે પેપરો બધું વાંચીએ છીએ, આપણને ખરેખર દુઃખ પણ થાય, જરૂર દુઃખ થાય, પણ એના માટે સ્ત્રી પણ એટલી જ જવાબદારી, એની પણ એટલી જ જવાબદારી છે. તમારો તમારા ઉપર કદાચ કોઈની કુદ્રષ્ટિ પડે તો એને ખરેખર પાપ લાગે છે. કારણ કે સ્ત્રી, ભારતના શાસ્ત્રો તમે ઉઠલાવજો, કોઈ પણ જગ્યાએ સ્ત્રી શબ્દ નથી વાપર્યો. નારીના નારાયણી, ઈશ્વરી, દેવી, માં જગદંબા, આવા તો બહુ સુંદર નામોથી એના નવાજી છે. કોઈ પણ જગ્યાએ નારીનું અપમાન થાય એવું આપણા શાસ્ત્રોમાં ક્યાંય ઉલ્લેખ નથી. પણ એ નારી જ્યારે બેફામ બને છે ત્યારે સમાજની અંદર ઘણા વિપરીત પરિણામો ઉભા થાય છે. આ એ નારી છે, એના પગની પાણી જોઈ હોય તો એ લોઢાના ચણા ચાવવાની વાત થતી. એના બદલે અત્યારે સ્ત્રીના શરીર ઉપર કપડા કઈ બાજુ છે આપણે શોધવા પડે, કારણ કઈ બાજુ કપડા છે. એટલા બધા ઓછા કપડા પહેરવા માંડી છે છોકરીઓ, યુવતીઓ, યુવાનીના મદમાં છકી ગઈ છે. તમારા પર કોઈની કુદ્રષ્ટિ પડે એ તો પાપી છે, પણ જો તમારો વેશ એવો ગમે તેવો હશે અને જો કોઈની કુદ્રષ્ટિ તમારા પર પડશે તો એ તો પાપ કરે છે, પણ અડધા પાપના ભાગીદાર તમે પણ છો. કારણ તમારો વેશ એવો છે, તમારો પહેરવેશ એવો છે, એના કારણે કોઈકને તમારા પ્રત્યે કુદ્રષ્ટિ કરવા માટે તમે પ્રેર્યા છે. ભારતની લજ્જાશીલ નારી લજ્જા છોડી ફરતી દીઠી. ભારતની લજ્જાશીલ નારી લજ્જા છોડી ફરતી દીઠી, સંસ્કૃતિ સાચી વિસરીને અંગ પ્રદર્શન કરતી દીઠી. સેન્ડલમાં સંસ્કાર સમાયા એમ માની મલકાતી દીઠી, હા હા હી હી કરતી કરતી ગલી ગલીમાં ફરતી દીઠી. પાણી સુધી વસ્ત્રધારી નારીના ઘૂંટણ ખુલ્લા જોયા ત્યારે સત્ય હકીકત કહું છું કે મારા કૃષ્ણને રડતા જોયા. પરમાત્મા રડે છે જ્યારે સ્ત્રી પોતાની મર્યાદા ચૂકે છે. શરીરના બાહ્ય વિલાસોમાં આત્મા કેરું ભાન ભૂલી, શરીરના બાહ્ય વિલાસોમાં આત્મા કેરું ભાન ભૂલી, ડગલે પગલે પછડાતી એ સીતા સાવિત્રીના સાદ ભૂલી. વાત્સલ્ય ભર્યા નારીના નેત્રો મોહ.